હેલો એવરીવન, રામ રામ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે બધા મજામાં જશો ને. આજે આપણે લીલા બીન્સની સબ્જી બનાવી રહ્યા છે. તો મેં 250 ગ્રામ બીન્સ લીધા છે અને એને આપણે સરસ એવા આપણે મીડિયમ પીસીસમાં કટ કરી લેશું અને હવે વઘારની તૈયારી કરીશું. તો આપણે ગેસ ઓન કરી દીધો છે અને એની અંદર આપણે 2 ચમચ જેટલું તેલ એડ કરી દીધું છે. હવે તેલ સરસ એવું ગરમ થઈ જાય એટલે આપણે એડ કરીશું આમાં કઢી પત્તા. કઢી પત્તા એડ કર્યા પછી એમાં થોડું જીરું એડ કરીશું અને હવે એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં કટ કરી લીધી છે, એને પણ આપણે એમાં એડ કરી દઈશું અને ડુંગળીને સરસ એવી આપણે સાંતળવા દઈશું. ડુંગળી સરસ શેકાઈ જાય એટલે આપણે એમાં એક મીડિયમ ટમાટું એડ કરી દઈશું. એને પણ સરસ એવું આપણે તેલમાં શેકાવા દેવાનું છે. અને હવે આપણે એમાં એડ કરીશું લસણ અને આદુની પેસ્ટ છે, એ પણ આપણે એડ કરીશું આમાં અને એને પણ સરસ એવી શેકાવા દેશું. તો જોઈ શકો છો કે ડુંગળી અને ટમેટાં તો શેકાઈ ગયા છે, એમનું ટેક્સચર ચેન્જ થઈ ગયું છે. તો હવે આપણે મરી મસાલા એડ કરી દઈશું. તો એક અડધી ચમચ જેટલું હળદર, લાલ મરચું પાવડર 2 ચમચ જેટલું, ધાણા પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અત્યારે આપણે પાણી એડ નથી કરતા, પહેલાં આપણે તેલમાં જ બધું વસ્તુને શેકાવા દેશું. તો આ બાજુ આપણે બીન્સ પણ બરોબર હવે કટ થઈ ગઈ છે. 250 ગ્રામ તેલ વધારે ના કહેવાય. તો બીન્સને પણ આપણે પાણીથી સરસ એવું વોશ કરી લઈશું પહેલાં તો, અને વોશ કરીને પછી આપણે એમાં એડ કરીશું. તો હવે બીન્સને પણ આપણે તેલમાં જ શેકાવા દેવાની છે 2 મિનિટ માટે. તેલમાં શેકાવા દો એટલે આપણે પાણી વધારે એડ નથી કરવાનું થતું અને ફટાફટ બની જાય છે. ઢાંકીને રાખી દઈશું આપણે 2 મિનિટ માટે. હવે ગાઈસ જોઈ શકો છો કે બીન્સનું પણ ટેક્સચર ચેન્જ થઈ ગયું છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર થોડું પાણી એડ કરીશું. તો 1 ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે આમાં અને ઢાંકીને આપણે 5 મિનિટ માટે રહેવા દઈશું. તો જોઈ શકો છો કે પાણી બધું 1 ગ્લાસ હતું એનાથી અડધો ભાગનું રહી ગયું છે અને બીન્સ પણ આપણે થઈ ગઈ છે. તો સબ્જી આપણી બનીને રેડી છે.
ગરમ ગરમ છે એટલે વરાળની ઉપર ડિસ્પ્લે ઉપર આવે છે એટલે ક્લિયરલી દેખાતું નથી. તો સબ્જી બનીને તૈયાર છે. તો રેસીપી કેવી લાગી, ગમે?